Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આપણે પ્રથમ પરીક્ષાના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન ભણી રહ્યા છીએ. તો એની અંદર આપણે મનોવિજ્ઞાનના વિભાગ ડીના આઈએમપી ક્વેશ્ચન જોઈ ગયા છે અને આજે આપણે આ વિડીયોની અંદર મનોવિજ્ઞાન વિષયના વિભાગ ઈના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છીએ. તમારે બીજા જે વિડીયો છે, મનોવિજ્ઞાન છે, સમાજશાસ્ત્ર છે અને ભૂગોળ છે, એના વિભાગ ડી અને ઈના વિડીયો ઓલરેડી આપણી ચેનલમાં અપલોડ થઈ ગયા છે. હજુ તમે એ વિડીયો નથી જોયું તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે બીજા વિડીયો આઈએમપી વિડીયો જોઈ શકો છો. અને તમારી પ્રથમ પરીક્ષાને લગતા તમારે કોઈ પણ દરેકે દરેક વિષયના આઈએમપી ક્વેશ્ચનનો વિડીયો જોઈએ છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી લેજો. આપણી ચેનલની અંદર દરેકે દરેક વિષયને લગતા આઈએમપી ક્વેશ્ચન તમને આપણી ચેનલની અંદર મળી જશે. ખાસ વાત કરું વિદ્યાર્થીઓ, વિડીયોને લાઇક શેર કરતા રહેજો અને ચેનલને થોડો સપોર્ટ કરતા રહેજો, તો તમને તમારી પ્રથમ પરીક્ષા હશે, તમારી બીજી પરીક્ષા અને તમારી બોર્ડની પરીક્ષાની અંદર છેલ્લે લાસ્ટ અંત સુધી હું તમારી સાથે રહીશ. દરેકે દરેક વસ્તુ તમને પ્રોવાઈડ કરીશ. આપણી ચેનલની અંદર તમને દરેકે દરેક વસ્તુ મળી જશે, પણ સાથે સાથે તમારો સપોર્ટ પણ એવો હોવો જોઈએ. વિડીયોની નીચે સરસ મજાની એક કોમેન્ટ કરી દેજો, પ્યારી પ્યારી તમારા જેવી. ચાલો શરૂઆત કરવી છે વિડીયોની. આગળ વધવું છે. વિભાગ ઈના જે ક્વેશ્ચન છે તમને પૂછાય છે. ચલો વાત કરવી છે તો મનોવિજ્ઞાનની અંદર પ્રથમ પરીક્ષામાં પહેલું, બીજું અને ત્રીજું ત્રણ ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાય છે. આપણા વિભાગ ઈમાં ટોટલ 6 પ્રશ્નો હોય છે અને એમાંથી આપણે 4 પ્રશ્નો લખવાના હોય છે. પહેલું ચેપ્ટર છે એમાંથી 2 પ્રશ્નો પૂછાય છે, બીજા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો અને ત્રીજા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો, એમ કરી અને ટોટલ 6 પ્રશ્નોની સંખ્યા થઈ જાય છે. કદાચ કોઈ જિલ્લાની અંદર કદાચ પહેલું, બીજું, ત્રીજું અને ચોથું ચેપ્ટર પૂછી લે તો આ પહેલા ચેપ્ટરમાંથી 2 પ્રશ્નો, બીજામાંથી 2, ત્રીજામાંથી 1 અને ચોથામાંથી 1, આવી રીતે કદાચને પ્રશ્ન પૂછી શકે. તો થોડું તમે જે જિલ્લામાં ભણતા હોય તો સ્કૂલમાં થોડી વાત કરીને પૂછી લેજો કે આપણી સ્કૂલમાં 1થી 3 ચેપ્ટર વિભાગ ઈમાં હશે કે 4 ચેપ્ટર, અને મોસ્ટ ઓફ તમે 1થી 3 ચેપ્ટર તૈયાર કરજો, કારણ કે દરેકે દરેક પ્રથમ પરીક્ષાની અંદર 1થી 3 ચેપ્ટર તો હોય જ છે. ઓકે, ચાલો તો શરૂઆત કરવી છે ચેપ્ટર એકના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે પૂછાવા લાયક છે અને જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. તો કયા એવા ક્વેશ્ચન છે? તો પ્રશ્ન નંબર 1 છે, ધ્યાનનો અર્થ આપી એનું સ્વરૂપ સમજાવો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાઈ ગયેલો છે, વારંવાર પૂછાય છે, જે તમે તૈયાર કરી લેજો. બીજું ખાસ વાત કરું તો પ્રથમ પરીક્ષામાં દરેકે દરેક પ્રશ્નો તમારે વ્યવસ્થિત તૈયાર કરવાના છે, કારણ કે આના આ પ્રશ્નો તમને તમારી બીજી પરીક્ષા અને તમારી બોર્ડની પરીક્ષામાં ખૂબ જ કામમાં લાગશે, કારણ કે આમાંથી જ પ્રશ્નો બીજી એક્ઝામમાં હશે અને આમાંથી જ પ્રશ્નો બોર્ડમાં હશે, એટલે તમને મજા આવશે, કારણ કે અત્યારથી તમે તૈયારી કરી હશે તો બોર્ડમાં તમારું કામ થઈ જશે. ચાલો પ્રશ્ન નંબર 2 છે, ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. જે પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે અને અહીંયા બાજુમાં મેં એક સિમ્બોલ મૂક્યું છે 10 સ્ટાર મોસ્ટ આઈએમપી, એટલે તમે તૈયાર કરી લેજો, પછી મને ન કહેતા કે બેન તમે કીધું નહોતું. આ પ્રશ્ન 10 સ્ટાર આઈએમપી છે. સૌથી પહેલાં જો તમે તૈયાર કરો તો આ પ્રશ્નને તૈયાર કરી લેજો. ચલો પ્રશ્ન નંબર 3, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, 10 સ્ટાર વાળો ક્વેશ્ચન છે, એટલે આને હું સ્ટાર કરું છું, તૈયાર કરી રાખજો. ચાલો આગળ વધવું છે તો પ્રશ્ન નંબર 4 છે, દ્રષ્ટિ સંવેદનની વિગતે સમજૂતી આપો. આ પ્રશ્ન એક બે વખત પૂછાઈ ગયેલો છે, એટલે થોડો જોઈ લેજો. ચલો પછી પ્રશ્ન નંબર 5 છે, ધ્યાનના વ્યક્તિલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર પૂછાઈ ગયેલો છે, જે તમારે તૈયાર કરવાનો છે. ઓકે, ચલો વિડીયોની અંદર આગળ વધીએ, ચેપ્ટર 2ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોઈએ. એના પહેલાં મારા દરેક યુટ્યુબના દરેક વિદ્યાર્થીને વાત કરવા માંગુ છું કે તમે જો ધોરણ 12 આર્ટ્સમાં છો, તમારે મનોવિજ્ઞાન વિષય છે અથવા તો તમારે તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ વિષય છે, તમે આ ચારે ચાર વિષયની અંદર હજુ કંઈ પણ તૈયારી નથી કરી, તમને બોર્ડનું ટેન્શન આવે છે કે હું ક્યાંથી તૈયારી કરીશ, હું શું કરીશ, તો ચિંતા કરવાની જરૂર નથી. Aryan classes અને હું તમારી સાથે છું. આપણે સાથે મળીને સરસ મજાની તૈયારી કરી શકીએ છીએ. આપણા Aryan classes એપ્લિકેશનની અંદર ધોરણ 12 આર્ટ્સને લગતા 4 વિષયોની તૈયારી કરવામાં આવે છે અને એક સરસ મજાની બેચની શરૂઆત થઈ ગઈ છે. તો દરેક વિદ્યાર્થીને જણાવવાનું કે તમે આ બેચની અંદર મારી સાથે જોઈન થઈ અને 4 વિષય મારી સાથે ભણી શકો છો. 4 વિષયની એકદમ નોર્મલ પ્રાઇસ છે, 1499 રૂપિયાની અંદર તમને 4 સબ્જેક્ટ મળી જશે. દરેકે દરેક વિષય તમને ડીપમાં ભણાવવામાં આવે છે, એના આઈએમપી ક્વેશ્ચન અને જે બોર્ડના જે પેપર છે દરેક પેપરનું સોલ્યુશન કરાવવામાં આવે છે. તો તમે આ બેચમાં જોઈન થઈ અને તમારી બોર્ડની એક્ઝામને બેસ્ટ બનાવી શકો છો. વધારે માહિતી માટે તમને અહીંયા જે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે એના ઉપર તમારે મને કોન્ટેક્ટ કરવાનો છે. તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો અને વધારે માહિતી મેળવી શકો છો. ચાલો હવે વધારે વાત નથી કરવી, આપણે વિડીયોની અંદર આગળ વધીએ છીએ. ઓકે my dear student, ચાલો ચેપ્ટર 2ના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોવાના છીએ. ચલો તો ચેપ્ટર 2ના કયા એવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી છે અને તમને વારંવાર તમારી પરીક્ષામાં પૂછાય છે. તો પ્રશ્ન નંબર 1 છે, થોર્નડાઇકે કરેલા પ્રયોગની ફલશ્રુતિ સમજાવો. પ્રશ્ન સારો છે ને પૂછાઈ ગયેલો છે ને હવે તમને સાચી વાત કહી દઉં. ચલો તમે આટલું બધું ફોર્સ કરો છો તો હું તમને કહી દઉં છું. આ બીજું ચેપ્ટર છે ને એમાં તો ભાઈ 5 પ્રયોગો છે અને હું એવું કહેવા માંગુ છું કે પાંચે પાંચ પ્રયોગ કરી નાખો તો તમારો વિભાગ ઈ તો કમ્પ્લીટ થઈ જશે, સાથે સાથે વિભાગ ડીના પણ પ્રશ્નો તમને આવડી જશે.
ચલો પછી આગળ વાત કરી છે તો પ્રશ્ન નંબર 2, પાવલોએ કરેલો શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ વર્ણવો. અને આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, 10 સ્ટાર વાળો પ્રશ્ન છે. કેવો છે? 10 સ્ટાર વાળો ક્વેશ્ચન છે, જેને હું સ્ટાર કરું છું. સૌથી વધારે પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, એટલે તમારે તૈયાર કરી લેવાનો છે. પછી મને ના કહેતા હો કે બેન તમે કીધું નહોતું, મેં કહી દીધું, તમે આ કરી નાખજો, બસ, બીજી કોઈ વાત નહીં. ચલો પછી પ્રશ્ન નંબર 3 છે, સ્કિનરની સમસ્યા પેટીની રચના અને તેની પ્રયોગ યોજના સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને 10 સ્ટાર વાળો ક્વેશ્ચન છે, એટલે તૈયાર કરી લેજો. ઓકે, અને ખાસ વાત કરું તો દરેક ચેપ્ટરમાંથી ભાઈ બે બે પ્રશ્નો પૂછાય છે, તો આપણે 4-5 પ્રશ્નો તો એમને એમ તૈયાર કરવા પડે, કારણ કે 5 પ્રશ્નો તૈયાર કરીએ ત્યારે તો એમાંથી 2 પ્રશ્નો આપણને આવડે ને. તો થોડી એવું આમ બુદ્ધિ વાપરવાની, પછી એવું નહીં કે હું બે જ પ્રશ્નો તૈયાર કરું તો બેમાંથી બે ના એ પૂછાય. એટલે આપણે ટોટલ દરેકે ચેપ્ટરમાંથી એરાઉન્ડ 5 પ્રશ્નો તો તૈયાર કરવા જ પડે, હે ને? તમારે પૂરેપૂરા માર્ક લાવવા હોય તો તૈયાર કરવા જ પડે, એમાં હું વધારે કંઈ ના કહી શકું. એટલે પ્રશ્નો બી સારા છે દરેક. જો તમે ભણી ગયા છો અને આપણી રામબાણ બેચના વિદ્યાર્થીઓને તો ખબર છે, આપણે સરસ મજાનું ચેપ્ટર પૂરું કર્યું છે. ત્રણે ત્રણ ચેપ્ટર પૂરા થઈ ગયા છે. ચોથું અને પાંચમું ચેપ્ટર હવે ફટાફટ પૂરું થઈ જશે, એટલે don't worry. આ જે પ્રશ્નો છે એની તૈયારી એકવાર વિડીયોની અંદર જઈ અને ફરીથી તમે રિવિઝન કરી લેજો. ચલો પછી પ્રશ્ન નંબર 4, કોહલરે ચિમ્પાન્જી પર કરેલો પ્રયોગ, બે લાકડીવાળો પ્રયોગ સવિસ્તાર સમજાવવાનો છે. જો કોહલરે ચિમ્પાન્જી પર જે પ્રયોગ કર્યો તો બે લાકડીવાળો અને ખોખાવાળો પ્રયોગ છે. એમાંથી વિભાગ ડીમાં ખોખાવાળો પૂછાય છે અને વિભાગ ઈમાં બે લાકડીવાળો પૂછાય છે. તો આને તૈયાર કરી લેજો. અને આ પ્રશ્ન તમે જોઈ શકો છો, 10 સ્ટારવાળો ક્વેશ્ચન છે. તો ટોટલ 4 પ્રશ્નો છે, ચારે ચાર વ્યવસ્થિત તૈયાર કરી લેજો. આના સિવાય પણ જો આ બધા તમને કમ્પ્લીટ આવડે છે તો આના સિવાયના બીજા ક્વેશ્ચન તમે જોઈ શકો છો, એમાં ના નથી, પણ આટલા પહેલાં તૈયાર કરી લેજો. ઓકે, ચલો આગળ વધુ, ચેપ્ટર નંબર 3માં આગળ વધવું છે. ચલો હવે ચેપ્ટર 3ની અંદર કયા એવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી પૂછાય છે? પ્રશ્ન નંબર 1 છે, પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે અને એને હું 10 સ્ટાર વાળો પ્રશ્ન કહું છું. 10 સ્ટાર વાળો પ્રશ્ન છે એટલે તૈયાર કરી લેજો પ્લીઝ. ચલો પ્રશ્ન નંબર 2 છે, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો. આ પણ મોસ્ટ આઈએમપી છે અને 10 સ્ટાર વાળો ક્વેશ્ચન છે, પહેલાં આને તૈયાર કરી લેજો. ચલો પછી આગળ જો પ્રશ્ન નંબર 3 છે, બુદ્ધિની કોઈ પણ એક વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. પ્રશ્ન એક બે વખત પૂછાઈ ગયેલો છે, એકવાર જોઈ લેજો. ચલો પછી પ્રશ્ન નંબર 4 છે, સ્પિયરમેનના દ્વિઘટક સિદ્ધાંતમાં જી અને એસ ઘટકની સામાન્ય લાક્ષણિકતાઓ જણાવો.
અને પ્રશ્ન નંબર 5 છે, જેપી દાસના સિદ્ધાંતના સંદર્ભમાં પાસની સમજૂતી આપો. આ પણ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, તો તૈયાર કરી નાખજો. ચલો, મેં તમને 1થી 3 ચેપ્ટરના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપ્યા છે. તમે થોડું ટેલી કરી સ્કૂલમાં અને જો ચોથું ચેપ્ટર તમારે પૂછાવાનું હોય તો એમાંથી થોડા પ્રશ્નો તમે તૈયાર કરી શકો છો. એમાં હું ના નથી પાડતી, પણ 1થી 3 પહેલાં તૈયાર કરી લેજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયોને લાઇક શેર કરતા રહેજો અને ચેનલને સપોર્ટ કરતા રહેજો. તમારો જેટલો વધારે સપોર્ટ હશે સામે એનાથી ડબલ મારો સપોર્ટ તમને મળી રહેશે, તમારી કોઈ પણ એક્ઝામ હશે એમાં. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો Aryan classes.